માળિયા હાટીનામાં વિવિધ મંદિરો ખાતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના નાદથી મંદિર પરિસર ગૂંજી ઉઠ્યું. લાલાની વધામણી કરી ભક્તો કૃષ્ણમય બન્યા. માળિયા હાટીનામાં રામ મંદિર, માળેશ્વર મંદિર સહિત વિવિધ મંદિરે રાત્રિના મધરાતે બાર વાગે ભગવાન કૃષ્ણના જન્મની ઉજવણી થઈ. બરાબર બારના ટકોરે મંદિરના દ્વાર ખોલી નાખવામાં આવ્યા. ભગવાનને પ્રસંગે કેસરિયા વાઘા પહેરાવવામાં આવ્યા. ભગવાનના અલૌકિક રૂપના હાજર તમામ ભાવિક ભક્તોએ દર્શન કરીને ધન્યતા અનુભવી. આ પ્રસંગે સમગ્ર મંદિર પરિસર નંદ ઘેર આનંદ ભયોના નાદથી ગુંજી ઉઠ્યું. ભગવાનના જન્મ બાદ ભગવાન શ્રી કૃષ્ણના મુખ દર્શન કરવામાં આવ્યા. ત્યારબાદ તેમની નજર ઉતારવામાં આવી અને જગતના નાથની આરતી ઉતારી તેમની મોટી સંખ્યામાં પૂજા કરવામાં આવી.
મારા પિતાજી અને કાકા અને અમે બધા વર્ષોથી આ ગામનું રામજી મંદિર એની સેવા પૂજા કરીએ છીએ અને હરેક ઉત્સવ અમે આવી જ રીતે ધામધૂમથી ઉજવીએ છીએ. આજે જન્માષ્ટમી પર્વ, જે ભગવાન કૃષ્ણનો જન્મોત્સવ અમે ઉજવ્યો અને દર વર્ષે આવી જ રીતે ભક્તિભાવપૂર્વક અમે જન્માષ્ટમી મહોત્સવ, રામનવમી મહોત્સવ, વસંત પંચમી, દિવાળી, એમનો અન્નકોટ, બધા જ તહેવારો અમે આવી જ રીતે ભાવ ભક્તિપૂર્વક ઉજવીએ છીએ. ગામ લોકોનો ખૂબ જ સારો સહકાર છે અને અમારા અંદરના પરિવારજનોનો અમારો પણ ખૂબ સહકાર છે અને આવી જ રીતે અમે બધા તહેવારો ભાવ ભક્તિપૂર્વક ઉજવીએ છીએ. આજે જન્માષ્ટમી તહેવાર ઉજવ્યો.
પૂજારીઓ અને અમે જન્માષ્ટમી મહોત્સવ આજે ઉજવીએ છીએ. રાતે બાર વાગે મહાઆરતી કરીએ છીએ અને કૃષ્ણ જન્મ ઉત્સવ ઉજવીએ છીએ અને ગામ લોકો બધા આવે છે. કૃષ્ણ પ્રેમી, શિવ પ્રેમી બધા ભક્તો ગામના આવે છે, અત્યારે દર્શન કરે છે અને રાતના મહાઆરતી કરે છે અને બધા નંદ ઉત્સવ કરે છે, મટકી ફોડ કરે છે, બધા કાર્યક્રમ કરે છે મંદિરે અને બધા ધન્યતા પામે છે.